ભ્રષ્ટાચાર થયો હોવાના ગુજરાત કોંગ્રેસ પ્રમુખના આરોપ બાદ ઘમાસાણ શરૂ થયું છે. આજે રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે આ મામલે સ્પષ્ટતા કરતા કહ્યું કે તમામ પ્લોટની ફાળવણી નિયમ પ્રમાણે જ કરવામાં આવી છે, એટલે કે ગેરરીતિની કોઈ જ વાત નથી. Rushikesh Patel બાદ આજે ફરી ગુજરાત કોંગ્રેસ પ્રમુખે પ્રેસ કોન્ફરન્સ કરી અને કહ્યું કે મારા એક પણ પ્રશ્નનો જવાબ આ લોકોએ આપ્યા જ નથી. સાથે સવાલ કર્યો કે જમીનને સસ્તા ભાવે કેમ આપવામાં આવી.
GIDC અને ઔદ્યોગિક ગૃહો અને ઉદ્યોગો માટે જમીન ફાળવવાની નીતિ ઓગણીસો બાસઠથી, એટલે કે એમની જ જ્યારે સરકાર હતી ત્યારથી અમલમાં આવેલી છે. અને નેવું ટકા કરતાં વધારે પ્લોટોનું વેચાણ થાય તો એને સેચ્યુરેટ એટલે કે સંતૃપ્ત GIDC તરીકે GIDC તરીકેનો દરજ્જો આપ્યો છે. અને એવા અને એવા જ સંજોગોમાં ત્યાં આગળ હરાજીથી ઉદ્યોગ ગૃહોને જમીન ફાળવવાની નીતિ આપણે અમલમાં મૂકી છે. મિક્સ ઝોન હતા સાયખા અને દહેજ, અને સાયખા અને દહેજમાં કેમિકલ અને એન્જિનિયરિંગ એમ બંને વિભાગો, એમ બંને ઉદ્યોગો માટેની ત્યાં આગળ અવકાશ હતો. પરંતુ ત્યાં આગળ કેમિકલ ઉદ્યોગ અને એના પ્લોટો વધારે નેવું ટકા કરતાં વધારે અપાઈ ગયા હતા અને એના કારણે એ વખતે એને સેચ્યુરેટ જાહેર કરી. પરંતુ કેટલાક ઉદ્યોગ ગૃહો અને ઉદ્યોગ મંડળો દ્વારા આ બાબતની રજૂઆત થઈ કે આપણી જે ઔદ્યોગિક નીતિ છે એ નીતિની અંદર સમગ્ર વસાહતમાં નેવું ટકા કરતાં વધારે પ્લોટોનું વેચાણ થયું હોય, ઉદ્યોગો ચાલુ થયા હોય તો જ આ નીતિ અમલમાં આવી શકે. એના કારણે પાંચસો ઓગણીસમી જે આપણી જીઆઈડીસીની કમિટીની મિટિંગ મળી એમાં ફરીથી આપણે નિર્ણય લીધો કે આ ઉદ્યોગ ગૃહોની માગણી અને લાગણી યોગ્ય છે અને એના કારણે આપણે એને અનસેચ્યુરેટ જાહેર કરી. આમાં ક્યાંય ગેરરીતિના અવકાશ નથી, આપણે કોઈ પ્લોટનું વેચાણ નથી કર્યું. અને સખિયામાં વાત કરી કે લાખો કરોડોનું ભ્રષ્ટાચાર થયો, વેચાણ કરી દીધા, હકીકતમાં એક પણ પ્લોટનું વેચાણ આપણે આ બંને જગ્યામાં કર્યું નથી.
મંત્રી વારંવાર કહે છે સાયખામાં આપ્યો નથી પ્લોટ, સાયખામાં આપ્યો નથી. પછી ધીમે રહીને બોલે છે કે દહેજમાં થોડા આપ્યા છે. આપી હતી ને તમને વિગત. દહેજ અને સાયખા બંને મારો પ્રશ્ન હતો, મારો માત્ર સાયખા માટેનો પ્રશ્ન નહોતો. દહેજ અને સાયખા બંનેમાંથી મેં કહ્યું હતું કે હજી અમુક ષડયંત્રમાં પ્રોસેસમાં છે, કારણ કે ઇલેક્શન ડિક્લેર થઈ ગયું હતું એટલે આચારસંહિતા છે. તો દહેજમાં અપાયા છે. આપ આ કેમેરાની આંખ પર જરા એ મંત્રીશ્રીઓની પ્રેસ કોન્ફરન્સમાં એ સ્વીકારે છે કે દહેજમાં અમે થોડા પ્લોટ આપ્યા છે. મારી સીધી માંગ એ હતી કે તમે જાહેર કરો કે કેટલો ભાવ? અઠ્યાવીસો ને સિત્તેર સત્યાવીસો ને સિત્તેર કે અઠ્યાવીસો રૂપિયામાં શા માટે આપો છો ભાઈ તમે? જ્યારે સુપ્રીમ કોર્ટે કહ્યું છે કે કોઈ પણ નેચરલ રિસોર્સિસ, કોઈ પણ પ્રજાની સંપત્તિ એક ઇંચ પણ આપવાનો સવાલ આવે તો વધારેમાં વધારે રૂપિયાનું ઉપાર્જન કેમ થાય?
તો આવતીકાલે ગાંધીનગરને મળશે નવા